ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આજે છોટાઉદેપુરની મુલાકાત લીધી હતી. આજ રોજ છોટાઉદેપુર ખાતે લોકસભા બેઠક પર ભાજપના ગીતાબેન રાઠવાને ટિકિટ મળતા ભાજપ લોકસભાનું ફોર્મ છોટાઉદેપુર કલેક્ટરને આપવામાં આવ્યું હતું. તો બીજી બાજુ ભાજપના કાર્યકર્તાઓ તથા ભાજપના યુવા મતદાર દ્વારા ડીજે, ઢોલ, નગારા સાથે રોડ શો કરવામાં આવ્યો હતો. તો બીજી બાજુ ગીતાબેન રાઠવાએ બે લાખ મતથી જીતવાનો દાવો પણ કર્યો છે. છોટાઉદેપુર કલેક્ટર ઓફિસમાં ભાજપના મોટા માથાઓએ હાજરી આપી હતી, જેમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ સોઢા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી તથા ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પ્રચાર કરી છોટાઉદેપુર લોકસભા બેઠકે ગીતાબેન રાઠવા સાથે કલેક્ટર ઓફિસમાં જઈ ફોર્મ ભર્યું હતું.
મને એવું લાગે છે કે કોંગ્રેસે આ છોટાઉદેપુર સીટમાં વોકઓવર આપી દીધો છે. ભાજપના વિચારમાં, ભાજપના રોમ, ભાજપના મંત્રમાં, નરેન્દ્રભાઈના રોમ રોમમાં એ ભારત માતા છે, ભગવાન રામ છે અને કોંગ્રેસના રોમ રોમમાં રોમ છે. આ તફાવત એ સમગ્ર દેશ જોઈ રહ્યો છે, ત્યારે દેશભક્ત નરેન્દ્ર મોદીને ચૂંટી કાઢવા માટે સમગ્ર છોટાઉદેપુર લોકસભા, સમગ્ર રાજ્ય અને દેશ એ ઉત્સાહભેર મતદાન કરશે. મતદાન કરવા માટેની પણ હું આપ સૌના માધ્યમથી સમગ્ર રાજ્યની જનતાને, આપણે જ્યારે હક માંગતા હોઈએ છીએ ત્યારે ફરજના ભાગરૂપે આપણે સૌ આપણો પવિત્ર મત, આપણે જે વિચાર ગમે ત્યાં, આપણે જે નેતૃત્વ ગમે ત્યાં, આ દેશને સલામત કોણ રાખશે, આ દેશને વિકાસ કોણ કરશે, આ દેશની સમૃદ્ધિ કોણ લાવશે, આ બધા જ પાસાઓ જોઈને મતદાન અવશ્ય કરીએ, કરાવીએ. આપને પણ વિનંતી કરું છું કે આપના માધ્યમ દ્વારા પણ એક લોક જાગૃતિનું કામ એ ચૂંટણી હોય છે ત્યારે એક લોક શિક્ષણ તરીકે આપણે સૌ પવિત્ર મતદાન એની ફરજ આપણે અદા કરીએ. બેન શ્રી ગીતાબેનને ખૂબ ખૂબ શુભકામનાઓ.
છોટાઉદેપુર એકવીસ લોકસભામાં જ્યારે ઉમેદવારી ફોર્મ ભર્યું છે ત્યારે તમે જોઈ રહ્યા છો કે લોકોમાં, મારા મતદારોમાં, મારા કાર્યકર્તાઓ કેટલો બધો આનંદ છે. આજે ઘણા વર્ષો પછી આવો જ્યારે માહોલ થયો હોય તો આ પહેલી વાર થયો એવું મને લાગે છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે, ખૂબ જ આનંદ છે કે ભારતીય જનતા પાર્ટીના કરેલા કામો, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરેલા વિકાસના કામો જ્યારે ગામડા સુધી પહોંચ્યા છે, લોકો સુધી પહોંચ્યા છે, ત્યારે આ સીટ જંગી બહુમતીથી જીતશે એવી હું આશા વ્યક્ત કરું છું. અને મારા મતદારો મને મતરૂપી આશીર્વાદ આપીને બે લાખથી ઉપરની લીડથી મને જીતાડશે એવી હું આશા રાખું છું.
તમારા લોકો શાઇનિંગ મારે, શાઇનિંગ મારે ચલો.
ધન્યવાદ.